નમસ્કાર, આપની સાથે હું છાયા. તમે ઘણાના મુખે એવું સાંભળ્યું હશે કે તમે ખુદ પણ ક્યારેક એવું બોલતા હશો કે ડૉક્ટર છે તે ભગવાનનું બીજું રૂપ હોય છે, કેમ કે જ્યારે કોઈ દર્દી છે તેમને કોઈનો સહારો ન મળે ત્યારે તેઓ દવા અને દુઆ કરતા હોય છે. ત્યારે આજે હું તમને એવા જ એક રાજકોટના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત કરાવવા જઈ રહી છું, જેનું નામ મેડિકેર છે. Let's visit. બાળકોના સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યા છે. નાની ઉંમરે વધતા હાર્ટ એટેકના કિસ્સાએ મા બાપની ચિંતા વધારી છે અને કોવિડ-19 આવીને ગયો છે ત્યાં જ JN.1 નામ લોકોના કાને પડી રહ્યું છે અને લોકોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે અમે એવા એક ડૉક્ટરની મુલાકાતે અને હોસ્પિટલની મુલાકાતે આવ્યા છીએ જ્યાં 24 કલાક એમડીની હાજરી હોય છે. Doctor Ankur Varsani, doctor Amit Vasani, doctor Ritesh Maradiya, doctor Milan Bhanderi અને સાથે જ 50થી વધુ લોકોના સ્ટાફની સાથે સજ્જ એવી રાજકોટની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મેડિકેર, જ્યાં operation theatre, ICU, isolator room સાથે જ દર્દીઓની સુવિધાઓમાં વધારો કરતા ડિલક્સ રૂમ. હોસ્પિટલ વિશે વધુ વાત ન કરતા મુલાકાત કરીએ ડોક્ટર અંકુર વરસાણી સાથે. નમસ્કાર, અત્યારે હું છું મેડિકેર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અને અત્યારે આપણી સાથે જે સર છે ડૉક્ટર અંકુર વરસાણી, કે જેઓ એમડી છે અને સાથે સાથે આઈસીયુના માસ્ટર પણ છે. આપણે તેમને જ પૂછીએ કે મેડિકેર હોસ્પિટલમાં કઈ કઈ જાતની ટ્રીટમેન્ટની સારવાર થાય છે?
આઈસીયુના કોઈ એક્સિડન્ટવાળા કેસ હોય કે પછી દવા પીધેલા હોય, પોઈઝનિંગ છે કે ન્યુમોનિયા છે કે કોરોના છે કે સ્વાઇન ફ્લૂ છે, ડેન્ગ્યુ છે, જડબાના ઓપરેશન હોય કે માથાના હોય, પેટના હોય, આ બધા ટ્રીટમેન્ટ આપણે કરીએ છીએ અહીંયા. કોમ્પ્લિકેટેડ ડિલિવરી હોય કે જેને ડિલિવરી પછી કે સિઝેરિયન પછી બ્લીડિંગ વધી ગયું હોય કે જેને કેન્સરને લીધે બ્લીડિંગ વધી ગયું હોય, ઘણાને ઇન્ફેક્શનને લીધે બ્લીડિંગ થતું હોય, તો આ બધી ટ્રીટમેન્ટ થાય છે આપણે.
એટલે ટૂંકમાં એવું કહી શકાય કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે એટલે A to Z તમામ સારવાર અહીંયા થાય છે.
હા, બાળકો સિવાયની, એટલે 7થી 8 વર્ષના બાળકોથી ઉપરના બાળકોની આપણે એનાથી ઉપરની એજ હોય તો આપણે ટ્રીટમેન્ટ બાળકોને.
અચ્છા, એટલે આજકાલ તો 7થી 8 વર્ષની ઉંમરના બાળકો હોય, એટલે કે 12 વર્ષના હોય, 15 વર્ષના, 18 વર્ષના, એ બાળકનું પણ હાર્ટ એટેકનું પ્રમાણ છે તે ક્યાંક ને ક્યાંક વધી રહ્યું હોય એવું લાગે છે.
હા, એમની ટ્રીટમેન્ટ થઈ શકે. વધી રહ્યું છે.
કેમ કે પહેલાંના જમાનામાં એવું હતું કે જે વડીલો હતા તેને હાર્ટ એટેક આવતો અને જ્યારે હાર્ટ એટેક આવતો ત્યારે પણ એક વખતમાં કોઈ ઉકલી ન જતું, સામાન્ય ભાષામાં કહું તો.
ન જતો.
ત્યારે છે એક એટેક આવે, પછી બીજો આવે, પછી ત્રીજો આવે અને પછી જો માણસનો જીવ જાવો હોય તો જાય. પરંતુ આજકાલ પરિસ્થિતિ કંઈક એવી થઈ ગઈ છે કે વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણતા હોય ત્યાં એમને હાર્ટ એટેક આવી જાય છે, કોઈને ગરબા રમતા રમતા આવી જાય છે અને એક જ વખત હાર્ટ એટેક આવવાથી સીધું મૃત્યુ પામે છે એ વ્યક્તિ. તો આ પાછળનું કારણ શું હોઈ શકે?
હવે આમાં બે ત્રણ કારણ છે. પહેલું કે અત્યારે આપણે અવેરનેસ વધી છે, એટલે કોકનું આવી રીતે મૃત્યુ થાય તો એ તરત જ છાપામાં આવે કે મીડિયામાં આવે, ખબર ઝાઝી પડે છે. પહેલાંય આવું થતું, પ્રમાણ વધ્યું છે એમાં કોઈ પ્રશ્ન નથી. પહેલાંય નાના છોકરાઓ કે 20 વર્ષ 25 વર્ષના માણસને એટેક આવતા, પણ આટલે પ્રમાણમાં ન આવતા. બીજું કારણ કે આપણું ડાયટ છે ને આપણી હેબિટ છે એ બગડી છે. જંક ફૂડ આપણે વધારે ખાઈએ છીએ. મને પોતે હું અઠવાડિયામાં એકવાર બહાર જમું છું, પીઝા ખાવાનું મન થાય, વધારે ચીઝ ન ખાવીએ. સ્મોકિંગનું પ્રમાણ અતિ વધ્યું છે. વ્યસનો તમે જોવા જાવ તો રાજકોટમાં જ તમે જુઓ તો લગભગ પાનનો ગલ્લો એવું ન બને કે તમારે એક ચોક વટવો પડે, એક ચોકે 3થી 4 પાનના ગલ્લા તો હોય જ છે. જી એકચ્યુઅલી એવું કહે છે કે 18 વર્ષથી ઉપરનાને સિગરેટ વેચાણ જ એમને થઈ શકે, નીચેનાને તો વેચાણ જ નહીં થાય, પણ નાના છોકરાઓ એ સિગરેટ પીવે છે. એક 8મા 9મા 10મા ભણતો માણસ એ સિગરેટ પીતો થઈ ગયો છે. એની ઉપર સ્ટ્રેસ લાઈફ, કે હવે સ્ટ્રેસ લોકોને બહુ વધી ગયો છે. બીજું કે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, જેમ કે તમે ને હું જોવો તો આપણે કાંઈ એક્ટિવિટી દિવસની કેટલીક, તો આપણે કોઈ દિવસના 200 પગથિયે ચડી નથી શકતા, અને અચાનક જ હવે આપણે ક્રિકેટ રમવા જાય કે જીમ કરીએ, એટલે હાર્ટનું જે ઓક્સિજનનું બેલેન્સ સપ્લાય હોય ઓલું થાય એટલે હાર્ટ બેસે. ત્રીજું એક માઇનર રીઝન છે વેક્સિન, કે વેક્સિનથી થોડો ઘણો પ્રોકોએબિલિટી કહેવાય, એટલે કે લોહી વધારે જાડું થાય અમુક ટકામાં, જે કોરોનાને લીધે પણ થતો. એટલે એક ફેક્ટર કે કોરોનાની જે બીજી લહેર આવી એમાં લગભગ આપણને બધાને કોરોના લાગી ગયો. લગભગ 80% ભારતમાં તો એવું હતું કે કોકને કોકને કોક માત્રામાં તો કોરોના લાગ્યો જ હોય. એટલે કોરોના પોતાથી લોહી જાડું થાય છે, જે આપણે સાંભળ્યું હોય તો ડી ડાયમરના રિપોર્ટ્સ ત્યારે કરતા એ વધારે આવતા. એટલે એ વાયરસની અસર જે બોડીમાં રહી ગઈ એના ઇફેક્ટથી એ લોહી જાડું થાય છે. એટલે અમુક અમુક લોકો જે સસેપ્ટેબલ હોય, જેમ કે હવે જેને કોક વ્યસન હોય, કોક જાતનો સ્ટ્રેસ હોય ને લોહીનો ગઠોડો છૂટો પડીને હાર્ટમાં સલવાઈ જાય, કે પછી હાર્ટ અને લંગ્સની નળીઓમાં સલવાઈ જાય, જેને પલ્મનરી એમ્બોલિઝમ કહેવાય, તરત હૃદય બેસી જાય, બરોબર, કે ધબકારા અનિયમિત થઈ જાય તો હૃદય બેસી જાય. આ જ કારણ છે કે અચાનક જ આ રેટ જે છે ને વધ્યો છે. ઇન્ડિયામાં વધારે શું કામ દેખાય? કારણ કે આપણું પોપ્યુલેશન વધારે છે. એટલે સપોઝ 1000 માણાએ યુરોપમાં એક મૃત્યુ થતી હોય તો આપણે અહીંયા તો લાખ માણાએ 10 મૃત્યુ કે 100 મૃત્યુ થાય તો એ આંકડો મોટો દેખાય. સપોઝ રાજકોટનું જ પોપ્યુલેશન જોવો તો અમુક યુરોપિયન કન્ટ્રી કરતાં જ આપણું પોપ્યુલેશન મોટું છે, એટલે રાજકોટમાં કદાચ અઠવાડિયામાં 3 ડેથ થાય તો એ વાત મોટી થઈ જાય.
બરોબર? એટલે આ ઘણા બધા મલ્ટીફેક્ટોરિયલ છે અને આને રોકવા માટે તમે તમારી લાઈફસ્ટાઈલ સુધારી શકો, બરોબર? અમુક જે સસેપ્ટેબલ હોય, એટલે જેને બીપી હોય, ડાયાબિટીસ હોય, એને એકવાર તમે આપણે રૂટીન ચેકઅપ કરી શકીએ. જેને હાલવાથી શ્વાસ ચડતો હોય, પગથિયા ના ચડી શકતા હોય, આપણા જેવા જુવાનિયા જો પગથિયા ના ચડી શકે તો એ વિચારવું જોઈએ કે કાંઈક લોચો છે, તમે એકવાર ચેક કરાવો, પછી એમ લાગે બધું નોર્મલ છે, એનો મતલબ કે આપણે કાંઈક આગળ કરવું પડે એમ છે, બરોબર? એટલે પ્રિકોશન જે આપણે કહીએ ને, precaution is better than cure. એટલે એ વસ્તુમાં આપણે જ આપણી જાતના વધારે, તમને કોઈ ડૉક્ટર નહીં કહી શકે કે તમારી લાઈફસ્ટાઈલ કેવી છે. 24 કલાક ડૉક્ટર કોઈ ભેગા ના રહી શકે. તમને તમારી લાઈફસ્ટાઈલ કેવી છે ને કેટલો ચેન્જ થયો છે એ તમને જ ખબર પડે કે ગયા વર્ષે મારો વજન આટલો હતો, આ વર્ષે 3 કિલો વધ્યો છે. ગયા વર્ષે મારી ફૂડ હેબિટ્સ આવી હતી, હવે આવી થઈ છે. પહેલાં હું 10 વાગે સૂઈ જતી, હવે હું અત્યારે રાતે 1 વાગ્યા સુધી જાગું છું. સોશિયલ મીડિયા વધારે સ્ક્રોલ કરું છું. 10-10 કલાક આપણે બ્રેક લઈએ છીએ.
ચોક્કસથી કોઈ ડોક્ટર છે એ 24 કલાક સાથે ન રહી શકે, પરંતુ હેલ્થ હેબિટ કઈ સુધારવી જોઈએ એ માટે ડોક્ટર અંકુર શું માને છે?
સૌથી પહેલું તો સ્લીપ એડિક્વેટ હોવી જોઈએ, બરોબર? દિવસની 8 કલાક ઊંઘ તો જરૂરી છે. બીજું કે કોઈને કોઈ ફોર્મમાં એક્ટિવિટી ચાલુ થવી જોઈએ, એટલે કે ફિઝિકલ એક્ટિવિટી. જીમ નથી થતું તમે દોડો, દોડાતું નથી તો હાલો, લિફ્ટનો ઓછો ઉપયોગ કરો. કદાચ ઘર 5મા માળે છે તો 5 માળ પગથિયા તો આપણે ચડી શકીએ. 30 વર્ષનો છોકરો શું કામ 5 માળ લિફ્ટ માટે યુઝ જ થવી જોઈએ, બરોબર? એટલે કોઈને કોઈ ફોર્મમાં તમે ફિઝિકલ એક્ટિવિટી ચાલુ રાખો. ઘણા એવું બાનું દેતા હોય, મારી પાસે પેશન્ટ આવે ને હું કહું વજન ઘટાડો, કે સાહેબ ટાઈમ જ નથી વળતો. હવે આપણે કોકના લગ્નમાં જવાનો ટાઈમ છે, બરોબર? આપણે ટીવી જોવાનો ટાઈમ છે, સિરીઝ જોવાનો ટાઈમ છે, શરીર માટે દિવસની અડધી કલાક ના આપણે કાઢી શકીએ તો એ વસ્તુ તો એ બાનું કહેવાય. હું નથી માનતો કે કોઈ જ માણસ એવું હોય કે જે પોતાના શરીર માટે અડધી કલાક ટાઈમ કાઢી શકે. વડાપ્રધાન અવડી મોટી પદવી ઉપર છે તો એ દિવસનું યોગા કરે છે અને આટલી હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરે છે, તો આપણે તો કરી શકીએ, એટલું તો કામ આપણી કોઈ પાસે છે જ નહીં. બીજું, લાઈફસ્ટાઈલમાં લીલા શાકભાજીનું પ્રમાણ વધારીએ. જી સપોઝ હાલો પીઝા ખાવાનું મન મને થાય ને તમને થાય, આજે નક્કી છે કે સાંજે પીઝા ખાવો છે તો બપોરે એને કમ્પેન્સેટ કરો, કે આવતા દિવસે બપોરે કમ્પેન્સેટ કર્યો, મગ ખાવ, લીલા શાકભાજી ખાવ, કે એવી હેલ્ધી આઇટમ્સ ખાઈએ કે જેનાથી બોડીને ઇઝી રહે. બીજું, કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઘટાડીએ, એટલે કે રોટલીને ભાત, 5 રોટલી ખાતા હોય 4 ખાવ, 4 ખાતા હોય 3 ખાવ, તમને તમારા બોડીની ખબર છે, બરોબર? ત્રીજું, સલાડનું પોર્શન આપણે અહીંયા બહુ ઓછું ખાય છે લોકો, અને ઘી તેલ આપણે બહુ વધારે ખાઈ છે. લગ્નમાં કોઈ શાકમાં તેલ વગર કે તેલ તો રસકતું હોય એમ, એટલે એ પ્રમાણ ઘટાડવાની બહુ જરૂર છે. અને લાસ્ટલી મને લાગે છે કે આપણે જે આ હેબિટ્સ છે, વ્યસન છોડવા અચાનક જ શક્ય નથી, પણ વ્યસનને આવવા જ ન દઈ એવી હેબિટ્સ કલ્ટિવેટ થાય તો બેટર છે.
એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે જે આજની વધતી જતી ફેસિલિટી છે, પગથિયા નથી ચડતા, શું કામ નથી ચડતા?
હા, લિફ્ટ છે.
લિફ્ટ છે એટલે.
હા
શું કામ નથી ચાલતા? તો બાઇક આવી ગયા એટલે. અને શું કામ આપણે સાયકલિંગ નથી કરતા? ફેસિલિટી વધી ગઈ.
જી. ત્રીજું એક રીઝન છે, સ્પોર્ટ્સય નથી રમતા બાળકો છે, એ વધારે મોબાઈલની એક્ટિવિટી વધારે ગમે છે, આઉટડોર સ્પોર્ટ્સ કોઈને ગમતા નથી.
હા.
લગભગ મને યાદ નથી કે મેં છેલ્લે કોઈ છોકરાને ગીલી દાંડો કે મોઈ દાંડિયો રમતા જોયો હોય, કે શેરીમાં નાગોલ રમતા જોયા હોય કે દોડતા જોયા હોય. જનરલી કોઈ ફંક્શનમાં પણ જાઓ ને તો કાં જમ્પિંગ હોય કે છોકરાઓ વધી વધીને એકાદ કલાક રમે, પછી એ મોબાઈલમાં જ હોય અને પેરેન્ટ્સ એને એન્કરેજ કરે છે. એટલે એ વસ્તુ એઝ એ પેરેન્ટ્સ તમારે નાના બાળકો હોય ત્યારથી એને સ્પોર્ટ્સની હેબિટ પાડો તો પછી એ લોકો આગળ જતા એને સ્પોર્ટ્સ ગમશે. આજકાલના બાળકો ટીવીમાં સ્પોર્ટ્સ જોતા જ નથી. આપણે ભલે ભારતમાં 90% માણસોને તો ક્રિકેટ એક જ સ્પોર્ટ્સ છે, પણ હવે એ કલ્ચર ચેન્જ થાય છે.
હા.
છોકરાઓ ફૂટબોલ રમે છે, જેના પેરેન્ટ્સ એને એન્કરેજ કરે. માણસો ટેનિસ રમે છે, બેડમિન્ટન રમે છે, એના બોડીને હેલ્ધી રાખે છે. એનાથી બેય ફાયદા થાય, તમે સ્પોર્ટ્સમાં આગળ વધો છો, તમારા બોડીને તમે કષ્ટ દો છો. એટલે એને જે માણસ રેગ્યુલર એક્સરસાઇઝ કરતો હશે કે રેગ્યુલર એના શરીરમાં કંઈક હશે, એને જનરલી એટેક ઓછા આવતા જોયા છે અમે.
જેવી રીતે અત્યારે કોવિડ તો જતો રહ્યો, પરંતુ બધા એવું કહે છે કે JN.1 આવી રહ્યો છે અને એમના લીધે ક્યાંક ને ક્યાંક લોકોમાં હવે ભય પેદા થવા માંડ્યો છે કે JN.1 આવશે તો શું પાછી કોવિડ-19 જેવી પરિસ્થિતિ થશે કે કેમ, એના લક્ષણો શું છે? બધા લોકો જાણવા માટે ઉત્સુક હોય છે કે JN.1 છે શું, કારણ કે ઘણી બધી જગ્યાએ નામ સાંભળ્યા છે, ઘણા બધા દેશમાં એ વાયરસ આવી ગયો છે. તો તમે શું કહેશો JN.1 વિશે?
જો કોવિડ એવો રોગ છે કે જે તરત જવાનો નથી. એ એક વાયરસ છે, એક જાતનો ફ્લૂ જ છે. એટલે ફ્લૂ છે ને એની એક કેરેક્ટરિસ્ટિક હોય, એ દર વર્ષે કે એના અમુક ટાઈમે 8 વર્ષે, 6 એટલે 6 મહિને, 8 મહિને એ મ્યુટેટ થાય. મ્યુટેટ થાય એટલે બગડે. આજે જે પેટર્ન હોય એ જ વાયરસના જીન્સ જે હોય ને એ અમુક ટાઈમે એની મેળે એ લોકો બદલે. એટલે આ એક વેરિયન્ટ આવ્યો છે. હવે એ કયો વેરિયન્ટ હાવી થશે ને આપણા ઉપર એ કોઈ પ્રેડિક્ટ ના કરી શકે. કેમ કે ડેલ્ટા આપણને બહુ નડ્યો, બધાયના ઘરમાંથી કોકને કોક માણસોની મૃત્યુ થઈ હશે, બરોબર? મારા ઘરમાંથી પણ ઘણા માણસો નથી રહ્યા. તો એ ડેલ્ટા વેરિયન્ટ એટલો ખરાબ હતો કે એમાં માણસોનું ફેફસું બહુ ખરાબ થઈ જતું, ઓક્સિજન ઘટી જતો અને પેશન્ટને દાખલ કરવા પડતા. આ JN.1 જ્યાં સુધી અત્યારે અમે સમજીએ છીએ ત્યાં સુધી એટલો સિવિયર નથી, પણ એ ક્યારે સિવિયર થઈ જાય એની કોઈ ગેરંટી નથી, એનું કોઈ માપ નથી.
છેલ્લે જોવા જાવ તો છેલ્લા 24 કલાકમાં જ 4 ડેથ થઈ છે. કેસ તો લગભગ 700થી 800 આવેલા છે, પણ ડેથ 4 થઈ છે. હવે ઇન્ડિયામાં અમુક વસ્તુ એવી છે કે જે રિપોર્ટ્સ થતા જ ન હોય, કે અમુક આપણે હવે હર કોઈ માણસને શરદી થાય તો કોરોનાનો ટેસ્ટ કરવો શક્ય નથી, કારણ કે અડધા માણસો તો ઘરે જ ટ્રીટમેન્ટ કરી નાખતા હોય. અને આ વેરિયન્ટ પણ એવો છે કે 80થી 90%માં તો શરદી થઈને 2થી 5 દિવસમાં મટી જાય. શરદી થાય, શેડા નીકળે, માથું દુખે, તાવ આવે, અમુક અમુકને ડાયરિયા થાય કે પેટમાં દુખે, આ એના નોર્મલ લક્ષણો છે. પણ જેને જેને કોમોર્બિડિટી હોય, એટલે કે ડાયાબિટીસ છે, કેન્સરનું પેશન્ટ છે, બીપી છે, એવી દવા ચાલુ છે, 60 વર્ષથી વધારાની ઉંમર છે, ફાંદ છે. ફાંદને આપણે રોગ નથી ગણતા, પણ ફાંદ એ એક મોટો રોગ છે, બરોબર? એને લીધે અંદર ઘણા બધા રોગ હોય, એટલે ફાંદને આપણે અવગણી ન શકીએ. એટલે આ બધી વસ્તુ એવી છે કે એમાં તમે એને કાંઈ કંઈ સિમ્ટમ્સ આવે તો એનો ટેસ્ટ કરવો જરૂરી છે. તમને ને મને શરદી થાય તો આપણે કદાચ કોવિડનો ટેસ્ટ નહીં કરીએ તો પણ ચાલશે, પણ કરવો શું કામે જરૂરી છે કે તમને કોવિડ હશે કદાચ તો તમારા મમ્મીને લાગશે, તમારા પપ્પાને લાગશે ને એ એક ડેન્જર ઝોનમાં આવી શકે. એટલે અત્યારે ગભરાવા જેવું નથી, પેનિક થવા જેવું નથી, પણ પ્રિકોશન રાખવા જેવું 100% છે. માસ્ક પહેરવું, બરોબર? કારણ કે હવે આપણે જૂનું જોયું છે કે એ આવતા 2 મહિના જ થાય છે. આ ફેઝમાંથી બહુ બગડતા 2 મહિના જ થાય છે, કારણ કે એ રેપ્લિકેશન બહુ સ્પીડમાં જાય છે અને એ આપણા કંટ્રોલની બહાર છે. કારણ કે આપણા દેશમાં નથી આપણે પોપ્યુલેશન કંટ્રોલ કરી શકતા, નથી આપણે મુવમેન્ટ કંટ્રોલ કરી શકતા, નથી આપણે હેબિટ્સ કંટ્રોલ કરી શકતા. એટલે તમારે જ તમારી જાતને બચાવવાની છે અને તમારે જ સમાજને બચાવવાનો છે. એટલે એક વસ્તુ હું કહીશ કે પેનિક થવાની જરૂર નથી કે કોરોના પાછો આવ્યો અને બધું થશે. હા, પણ આપણે કાળજી રાખવાની 100% જરૂર છે. બીજું કે નોર્મલી નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં ફેફસાના રોગો થતા હોય, ન્યુમોનિયા કોરોના સિવાયના જંતુઓથી થતા હોય, જેમ કે ફ્લૂ, સ્વાઇન ફ્લૂ.
તેનું શું કારણ?
વાતાવરણ ચેન્જ થાય, ઠંડી થાય, તમે જુઓ ને તો જે એજેડ માણસો હોય એને શરદીનો ભાગ હોય ને એ શિયાળામાં વધે, કે કફ જે આપણે કહીએ કે શિયાળામાં વધારે કફ થાય, ઉનાળામાં ગરમી હોય એટલે નેચરલી કફ ના થાય. એની ઉપર આવી રીતે જંતુ લાગે એટલે તમારા બોડીમાં ઇન્ફેક્શન વધે. કાં ઋતુ ચેન્જ થાય. હવે અત્યારે ને અત્યારે તમે જોવા જાવ તો 2 મહિનામાં 2 માવઠા આવી ગયા, 3-3 4-4 દિવસ, કે વાતાવરણ એટલું ખરાબ થઈ જાય કે બાળકો તો તરત માંદા પડી જાય. એ જ રીતે 70-80 વર્ષના માણસો એ તરત માંદા પડી જાય. શું કામ? એની ઇમ્યુનિટી ડાઉન હોય. આ વાયરસના જે રોગ છે એની કોઈ ટ્રીટમેન્ટ નથી, એટલે કે વાયરસને મારવાની કોઈ દવા ના હોય. તમારું બોડીની ઇમ્યુનિટી કેવી છે એના ઉપર જ એ નક્કી કરે કે એ વાયરસ તમારામાંથી 3 દીમાં સાદી શરદી તરીકે વયો જશે કે અંદર ન્યુમોનિયા તરીકે ઉતરશે. આ અમુકની દવા છે, જેમ કે કોરોનામાં અમુક હદે આપણે વાયરસ મારવાની દવા શોધાણી છે, સ્વાઇન ફ્લૂની દવા છે, પણ બીજા ઘણા બધા વાયરસ જે 80થી 90% વાયરસ છે એની કોઈ જડમૂળથી દવા નથી.
તો એને તો તમારા બોડીને જ ફાઇટ કરવાનું છે. એ શરદી કે ને આપણે વડવાઓ કહેતા, શરદીમાં તમે દવા ન લ્યો તો 5 દિવસે મટવાની જ છે. એ ઉકાળા પીતા કે ત્યારે અરડુસીના પાનનું આપણે ઓલું કરાવતા, લીમડા ઘણા પીવડાવતા, બરોબર? તો એનાથી એ મટતું જ ને, હળદરના દૂધથી એ શરદી તો મટતી, બરોબર? એ શું કામ? તમારા બોડીની ઇમ્યુનિટી સુધારે છે.
આપણી હોસ્પિટલમાં અત્યારે સૌથી વધારે કયા પ્રકારના દર્દી આવે છે?
મારે અત્યારે આઈસીયુમાં એક્સિડન્ટના અને ન્યુમોનિયા, કિડનીના પેશન્ટ્સ આ સૌથી વધારે અત્યારે આવે છે. એક્સિડન્ટના પેશન્ટ્સનું પ્રમાણ હું જેમ જેમ મારી પ્રેક્ટિસ વધી છે એમ એમ હું જોઉં છું કે એક્સિડન્ટના દર્દીઓ વધતા જાય છે. એ નાની એજમાં વધારે એક્સિડન્ટ્સનું પ્રમાણ જોઈએ છે. જે રાજકોટમાં રહેતા બધા માણસોને ખબર હશે કે રાજકોટની ટ્રાફિક સેન્સ થોડીક આપણે આડાઅવળી છે, રોંગમાં આપણે ગમે ત્યારે ગાડી નાખી દઈએ છીએ. એટલે મારે એક્સિડન્ટના પેશન્ટ્સ જેટલા આવે છે એમાંથી 50% લોકો તો બિચારા એવા હોય છે કે એ સીધા જતા હોય ને રોંગમાં કોકે આવીને આંટી દીધા હોય, બરોબર? ઘણા પેશન્ટ્સ એવા હોય કે પોતે જ હેલ્મેટ વગર જતા હોય અને કંઈક થયું હોય, બરોબર? અમુક ક્યાંક ને ક્યાંક તો આપણી કાળજીની બહુ અભાવ છે. જેમ કે હેલ્મેટ તો આપણે પહેરતા જ નથી.
બેદરકારી.
આપણે રાજકોટમાં જનરલી હેલ્મેટની સિસ્ટમ નથી. સીટ બેલ્ટ હવે એટલે પહેરે છે કારણ કે પોલીસવાળા ચોકે ચોકે ઊભા રહીને દંડ લે છે. આપણી સેફટી માટે આપણે સીટ બેલ્ટ નથી પહેરતા. આપણ ગાડી ચલાવતા ચલાવતા, બાઇક ચલાવતા ચલાવતા આપણે મોબાઈલમાં ચેટ કરતા હોય છે, બરોબર? એટલે એ એક વસ્તુ એવી છે કે હવે તમે ચેટિંગ કરો છો ને તમે કોઈક ગાડીવાળાની આડા પડી જાઓ છો. બીજા મારા દર્દીઓ આવે છે કેન્સરના કોમ્પ્લિકેશનવાળા, કે કિમોથેરાપી ચાલતી હોય અને ન્યુમોનિયા થયો હોય, કે કેન્સરને લીધે ન્યુમોનિયા થયો હોય, કે કણ ઘટી ગયા હોય, આ ટાઈપના પેશન્ટ. અત્યારે અમારે ત્યાં એક પેશન્ટ છે જે પ્રેગ્નન્સી પછી એમને બ્લીડિંગ થયું અને એ બેન આવેલા હતા, હવે એ સ્ટેબલ થઈ ગયા અને હવે ડિસ્ચાર્જ કરશું. એટલે એમ વેરાયટી ઓફ પેશન્ટ્સ છે. પણ એક્સિડન્ટના મેં તમને કીધું ને એમાં જડબાના કે માથાના આ દર્દીઓ વધતા જાય છે દિવસે દિવસે. એનું એક જ કારણ છે કે એક્સિડન્ટનું પ્રમાણ વધે છે.
ચોક્કસથી દરેક પ્રકારના દર્દીઓ જ્યારે હોસ્પિટલમાં આવે છે ત્યારે આપણા હોસ્પિટલમાં કેટલો સ્ટાફ છે?
અમારે 50થી 60 જણાનો સ્ટાફ છે બધો થઈને, ડૉક્ટર્સ ને નર્સિંગ સ્ટાફ અને ક્લિનિંગ સ્ટાફ બધો થઈને.
જ્યારે 24 કલાક સેવા આપતી હોસ્પિટલ હોય તો મેડિકેર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે કે જ્યાં તમામ પ્રકારના દર્દીઓ આવે છે અને તેઓ પોતાની જે સારવાર હોય છે તે લઈ શકે છે. અહીંયા વિશાળ સ્ટાફ છે, આ સાથે જ બહુ મોટું બિલ્ડિંગ છે ને બહુ બધા સાધનો પણ વિકસાવેલા છે કે જેથી કરીને જે રાજકોટના દર્દીઓ છે તેમને બહાર જવાનો સમય ન આવે અને જલ્દીથી જલ્દી પોતાના જ શહેરમાં રહી અને દરેક પોતાને જે રોગ હોય છે, કેન્સર હોય છે કે પછી કોઈ પણ પ્રોબ્લેમ હોય છે તે અહીંયા જ સોલ્યુશન કરી શકે. આ માટે વિશાળ હોસ્પિટલ આપણા રાજકોટમાં આવેલી છે, મેડિકેર હોસ્પિટલ, જેનું એડ્રેસ તમને નીચે આપેલું છે. ઘઉંના ટીકડા, ઝેરી દવા, ગંભીર ન્યુમોનિયા, ECMO, CRRT machine દ્વારા સારવાર આપવામાં આવે છે. સાથે જ લેબોરેટરી પણ અહીંયા આવેલી છે.